નમસ્કાર, Navpravah Gujarat Newsમાં આપનું સ્વાગત છે. દેવગઢ બારિયા તાલુકાના સેવાનિયા ગામે એક ઘરે ધસી ગયેલ સાગટાળા પોલીસના સ્ટાફે આધેડને ઢોર માર મારતા ગભરાઈ ગયેલા આધેડના પુત્રને ભાગવા જતા વીજ કરંટ લાગતા પુત્રનું મોત નીપજ્યું હતું. યુવકના મોત અંગે અકસ્માત મોતનો ગુનો દાખલ કરાયો હતો, જ્યારે આધેડને ઢોર મારવા બદલ સાગટાળા પોલીસ મથકના પીએસઆઈ સહિત અન્ય 4 પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરાયો છે. પોલીસ સૂત્રોથી પ્રાપ્ત થતી માહિતી અનુસાર પંચમહાલ જિલ્લાના સ્ટેટ મોનિટરિંગ સેલે વિદેશી દારૂ ભરેલી એક ગાડી પકડી હતી. આ ગાડી દેવગઢ બારિયા તાલુકાના સેવનિયા ગામના રમણ રાઠવાના નામે હોવાનું ખુલ્યું હતું, જેને પગલે સાગટાળા પોલીસ મથકના પીએસઆઈ ભરવાડ સહિત 4 પોલીસ કોન્સ્ટેબલોએ રમણ રાઠવાને ઘરે ધસી જઈ ઢોર માર માર્યો હતો. આધેડ પર પોલીસના બેરહેમ મારને જોઈને આધેડનો પુત્ર મુકેશ ગભરાઈ ગયો હતો. એણે દોટ મૂકી ભાગી જતા તેને વીજ વાયર અડકી ગયા હતા. તેનો વીજ કરંટથી લાગતા પુત્રનું મોત નીપજ્યું હતું. મુકેશના મોત મામલે સાગટાળા પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કર્યો હતો, જ્યારે રમણ રાઠવાની ફરિયાદને આધારે પીએસઆઈ ભરવાડ સહિત 4 પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ પોતાના જ પોલીસ મથકે પીએસઆઈ સહિત 4 પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ ગુનો દાખલ થયો છે.
તારીખ 6/9/2024ના રોજ સાંજના 7:30થી 8ની વચ્ચે સેવનિયા ગામે સાગટાળા પીએસઆઈ શ્રી ભરવાડ અને તેના સ્ટાફ ત્યાં જઈ રમણભાઈ લક્ષ્મણભાઈ રાઠવાના ઘરે જઈ અને તેને પગના તળિયાના ભાગે તેમજ ડાબા હાથે અને શરીરમાં બરડાના પાછળના ભાગે લાકડીથી માર મારેલ હોવાની રજૂઆત કરતા પોલીસ વિરુદ્ધમાં સાગટાળા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આગળની તપાસ પોઈન શ્રી SS વરુ સર્કલ પોઈન્ટ શ્રી નાઓ ચલાવી રહેલ છે. આ બનાવ દરમિયાન રમણભાઈનો દીકરો મુકેશ જે ત્યાંથી ભાગવા જતા અને તેના બાજુમાં થાંભલો છે ઇલેક્ટ્રિકનો, ત્યાંથી કરંટ ઉતરેલ હોય તેને કરંટ લાગતા તેનું મૃત્યુ થયેલ છે.
તમારું?
મારું નામ રમણભાઈ લક્ષ્મણભાઈ શિવના ઘરે મને 5 દિવસથી તાવ આવે છે. પોલીસ કે તારું શું નામ છે? મેં કીધું રમણભાઈ એમ. તો મને આ માર માર્યો છે, 5 લાકડી મારી છે અને પાણીના માટલા બાટલા બધું તોડી આલ્યું.
અને છોરો મરી ગયો.
મારા છોકરા પછી ના ભાગ કરવા જાય, મારા છોકરો બી બે ફોન જોઈએ ને પછી દવાખાને ના જઈએ, એક્સપાયર થઈ જશે.